વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala ની અંદર. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 9 વિશે સામાજિક વિજ્ઞાનની અંદર પ્રથમ પરીક્ષાનું જે પ્રશ્નપત્રનું માળખું છે, જે નવી બ્લુપ્રિન્ટ છે 2024 મુજબની, જેમાં 30% હેતુલક્ષી પ્રશ્નો છે અને 70% પેલા પ્રશ્નો છે, એટલે કે વિસ્તૃત પ્રશ્નો છે, વર્ણનાત્મક પ્રશ્નો. તો એનું મિત્રો નવું પ્રશ્નપત્રનું માળખું છે, એનું આજે આપણે સંપૂર્ણ ચર્ચા વિડીયોની અંદર કરવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. તો મિત્રો, આ એક ઓફિશિયલ છે બ્લુપ્રિન્ટ, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રસારિત કરવામાં આવી છે. શૈક્ષણિક વર્ષ 2024-25 માટેની ધોરણ 9 સામાજિક વિજ્ઞાન પ્રથમ પરીક્ષાનું પ્રશ્નપત્રનું પરિરૂપ. ટોટલ માર્ક્સ રહેવાના છે 50 માર્ક્સ, સમય રહેવાનો છે 2 કલાકનો. હવે આપણે જોઈએ તો હેતુલક્ષી પ્રશ્નો 15 પ્રશ્નો પૂછાવાના છે, 15 માર્ક્સ રહેવાના છે. ટૂંકી જવાબના પ્રશ્નો વિકલ્પ વિના 6 પ્રશ્નો પૂછાશે, વિકલ્પ સાથે હશે ટોટલ 9 પ્રશ્નો, ટોટલ થશે 12 માર્ક્સ. એવી રીતે તમે જોઈ શકો છો. એવી રીતે તમને આખા પ્રશ્નપત્રની અંદર ટોટલ 35 પ્રશ્નો આપેલા હશે, એમાંથી આપણે ટોટલ 28 પ્રશ્નોના જવાબ લખવાના છે અને આપણા ટોટલ માર્ક્સ થશે 50 માર્ક્સ. આપણે એવી આશા કરીએ કે તમારે 50માંથી 50 માર્ક્સ આવશે. જો તમે અમારી ચેનલના પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિડીયો જોશો, તમારે મિત્રો 100% ગેરંટી સાથે 50માંથી 50 માર્ક્સ આવશે. જોઈએ કેટલા પ્રકરણ પૂછાશે, તો પ્રકરણ એમાં પહેલું પ્રકરણ, બીજું, ત્રીજું, ચોથું, 8, 9, 13, 14 ને 15 એમ એવા પ્રકરણ પૂછાશે. એમાં પહેલું પ્રકરણ ભારતમાં બ્રિટિશ સત્તાનો ઉદય, એમાં 6 માર્ક્સનું. બીજો છે પ્રથમ વિશ્વયુદ્ધ અને રશિયન ક્રાંતિ, એમાં 3 માર્ક્સના પ્રશ્નો. ત્રીજો છે નૂતન વિશ્વ તરફ પ્રયાણ, એ મિત્રો થશે 5 માર્ક્સનું. ચોથો છે ભારતની રાષ્ટ્રીય ચળવળો, એ મિત્રો થશે 6 માર્ક્સનું. આઠમો છે ભારતના રાજ્ય બંધારણનું ઘડતર અને લક્ષણો, એ મિત્રો થશે 4 માર્ક્સ. નવમો છે મૂળભૂત હકો, મૂળભૂત ફરજો અને રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, મિત્રો 6 માર્ક્સનું. 13મો ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 1, એમાંથી 5 માર્ક્સનું. 14મો ભારત સ્થાન, ભૂસ્તરીય રચના અને ભૂપૃષ્ઠ 2, એમાંથી 8 માર્ક્સનું. 15મો છે જળ પરિવહન, એમાંથી મિત્રો ટોટલ 7 માર્ક્સનું, એટલે કે ટોટલ થશે આપણે 50 માર્ક્સનું બધા જ પ્રકરણોમાંથી પૂછાશે. અને મિત્રો, જો તમે અમારી ચેનલના પ્રથમ પરીક્ષાના, એટલે કે આ મિત્રો બ્લુપ્રિન્ટની સમજ છે, આના પછી અમે ધોરણ 9ના સામાજિક વિજ્ઞાનના વિભાગ વાઇઝ આઈએમપી પ્રશ્નો પણ આપીશું, એ પણ તમે તૈયાર કરી લેજો. આઈએમપી પ્રશ્નો પછી અમે એક વિષયના 3 3 સેમ્પલ પેપર આપીશું, એ સેમ્પલ પેપર પણ તમે અચૂક તૈયાર કરજો. જે ત્રણે ત્રણ સેમ્પલ પેપરો આઈએમપી પ્રશ્નો તમે તૈયાર કરશો તો તમને પરીક્ષાની અંદર 90%થી પણ વધારે માર્ક્સ આવવાની શક્યતા છે અને 100% મિત્રો આવશે જ. અને મિત્રો, જે તમારી પ્રથમ પરીક્ષાનું ઓરિજિનલ પ્રશ્નપત્ર હશે એનું પણ સૌપ્રથમ સાચું અને સચોટ સોલ્યુશન અમારી ચેનલ ઉપર જોવા મળશે.
તો મિત્રો, અમારી ચેનલ તમને પરીક્ષાઓની અંદર ખૂબ જ ફાયદાકારક રહેશે, માટે કરીને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ ફાયદો થઈ શકશે. અને ધોરણ 9ના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર તમે જોડાવાનું ભૂલતા નહીં. આ પીડીએફ પણ તમને ત્યાં જોવા મળી જશે, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તો જોઈએ વિભાગ એ, એમાં મિત્રો પ્રશ્ન પડશે 1થી 15, 15 માર્ક્સનો હશે. તો એમાં જોઈએ માગ્યા મુજબ જવાબ. 1થી 4 પ્રશ્નો મિત્રો વિકલ્પ પૂછાશે. 5થી 8 પ્રશ્નો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરવાની હશે. 9થી 11 પ્રશ્નો ખરા ખોટા હશે. 12થી 13 પ્રશ્નો જોડકા હશે અને 14થી 15 પ્રશ્નો એક વાક્યની અંદર જવાબ આપો એવા હશે. નેક્સ્ટ હવે જોઈએ 16થી 24 પ્રશ્નો. તો આમાં મિત્રો ટોટલ 9 પ્રશ્ન પૂછાશે, એમાંથી 6 પ્રશ્નોના જવાબ આપણે લખવાના હશે. તેમાં શું શું પૂછાઈ શકે? 2 માર્ક્સના હશે. વિધાન સમજાવો, પારિભાષિક શબ્દ સમજાવો, તફાવત લખો, મને ઓળખો, ભૌગોલિક સ્થળોની ઓળખ અને વ્યક્તિ વિશેષ. વિભાગ બી આપણો ટોટલ 12 માર્ક્સનો હશે. વિભાગ સી જોઈ લઈએ તો 25થી 35મો પ્રશ્ન, તો આમાં ટોટલ 8 પ્રશ્નો થશે ને કોઈપણ 5 પ્રશ્નોના જવાબો આપણે લખવાના છે. ને વિભાગ સીની અંદર મિત્રો 3 માર્ક્સના પ્રશ્નો પૂછાશે અને વિભાગ સી ટોટલ આપણો રહેશે 15 માર્ક્સનો. તેમાં કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે? તો તફાવત ઓળખાવો, ટૂંક નોંધ લખો, કારણ સમજાવો, પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ લખો, રેખાંકિત નકશામાં સ્થળો દર્શાવો. જે તમને નકશો આપવામાં આવશે એની અંદર તમારે સ્થળો દર્શાવવાના હશે કોઈ પણ 3. નેક્સ્ટ વિભાગ ડી જે છે 33થી 35મો પ્રશ્ન, એની અંદર 3 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 2 પ્રશ્નોના આપણે જવાબ લખવાના છે. એમાં પહેલો પૂછાશે પરિસ્થિતિજન્ય પ્રશ્નોના જવાબ આપો અને સવિસ્તર પ્રશ્નોના જવાબ આપો. વિભાગ ડી આપણો રહેશે ટોટલ 8 માર્ક્સનો. એટલે કે વિભાગ એ, બી, સી અને ડી મળીને ટોટલ 50 માર્ક્સનું આપણું પ્રશ્નપત્ર તૈયાર થશે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ 9નું સામાજિક વિજ્ઞાનની અંદર પ્રથમ પરીક્ષાની પ્રશ્નપત્રનું જે માળખું છે એની સંપૂર્ણ સમજૂતી. હવે પછી પ્રથમ પરીક્ષાના તમામે તમામ વિડીયો અમારી ચેનલ ઉપર વારાફરતી આવતા રહેશે, જે તમે જોવાનું ભૂલતા નહીં. જેથી કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો અચૂકથી સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા વિષયની પણ બ્લુ પ્રિન્ટના વિડીયો અમારી ચેનલ ઉપર તમને જોવા મળી જશે, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, ત્યાં જઈને તમે તમામે તમામ વિડીયો જોઈ શકો છો. મિત્રો, મળીશું નેક્સ્ટ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.